Vadodara માં ચોમાસામાં ડૂબી ગયું હતું જે આખું વિશ્વામિત્રી નદીનું પૂર આવ્યું એના કારણે, જે પૂર આવ્યું એના કારણે Vadodara ની એવી હાલત હતી કે આખું ચોમાસામાં ડૂબી ગયું હતું. વિશ્વામિત્રી નદીના પાણીના કારણે vadodara બાનમાં આવી ગયું હતું અને આ બધું થયું હતું સત્તાધારીઓના માનીતાઓએ વિશ્વામિત્રીના કાંઠે ઊભા કરેલા દબાણના કારણે. પરંતુ હવે Vadodara ને ડૂબતું બચાવવા vadodara મહાનગરપાલિકા બુદ્ધિનું પ્રદર્શન કરવા જઈ રહી છે. માત્ર બુદ્ધિનું પ્રદર્શન જ નહીં, જનતાના પૈસાને પણ પાણીમાં વહાવવા જઈ રહી છે. કેવી રીતે જોઈ લો. Vadodara ને ન પાણીયું બનાવવાનો પ્લાન, હવે પૂર પહેલા પાળ બાંધવાના નાટક. શું તળાવ ખાલી કરવાથી પૂરથી બચી જશે vadodara? આ સવાલ એટલા માટે ઉઠી રહ્યો છે કારણ કે vadodara મહાનગરપાલિકાના સત્તાધીશો અને અધિકારીઓ બુદ્ધિનું પ્રદર્શન કરી રહ્યા છે. એક તરફ અઠવાડિયા પહેલા જ 20 કરોડ રૂપિયાના ખર્ચે Vadodara માં રિચાર્જ બોરવેલ ચલાવવાનું શરૂ કર્યું છે, બીજી તરફ Vadodara ના 29 તળાવો ખાલી કરવાની કામગીરી શરૂ કરવામાં આવી છે. એટલું જ નહીં, તળાવોમાંથી 50% પાણી ખાલી પણ કરી નાખવામાં આવ્યું છે અને આ તળાવો ખાલી કરવા માટે 30 લાખ રૂપિયાનો ખર્ચો કરવામાં આવશે, જેને લઈને હવે રાજનીતિ ગરમાઈ છે. સત્તા પક્ષની કામગીરી સામે વિપક્ષે ગંભીર સવાલો ઉઠાવ્યા છે.
બતાવ્યું હતું ત્યારે બફર સ્ટોકની જગ્યા માટે પ્રોવિઝન કરવાનો પણ એક પોઈન્ટ હતો, એટલે કે જ્યારે પૂરની પરિસ્થિતિનું નિર્માણ થાય, કારણ કે વરસાદની બદલાતી પેટર્નના કારણે જે આપણે વરસાદનો એક જ દિવસના થોડા જ કલાકોમાં ઘણો બધો વરસાદ પડી જાય એ સ્થિતિનો આપણે સૌએ અનુભવ પણ કર્યો છે. તો ત્યારે હવે બફર સ્ટોકનું પ્રોવિઝન કરવા માટે, એટલે કે વધારાનું પાણી સમાવેશ થઈ શકે તે માટેનું આયોજન હાથ ધરવામાં આવનાર છે. આ એક પોઈન્ટ પણ એ પ્રેઝન્ટેશનમાં હતો, જે નવલાવાલા સાહેબ દ્વારા જે આપણને આખું તૈયાર કરી આપવામાં આવ્યું છે, પ્રોજેક્ટ જે આપ્યો છે, એમાં એક પોઈન્ટ આ પણ હતો. એટલે બની શકે કે આ બધા વિષયોને ધ્યાનમાં લઈ અને એમણે કદાચ 1.5થી 2 મહિના લાગે છે એવું વિચારી અને આ કામગીરીનો પ્રારંભ કર્યો હોઈ શકે.
ખૂબ હાસ્યાસ્પદ વાત છે. એક બાજુ vadodara શહેરમાં પર્કોલેટિંગ વેલ 10 કરોડના ખર્ચે બનાવી રહ્યા હોય, તેના ખાતમુહૂર્ત થાય છે. બીજી બાજુ જે પાણી સંગ્રહ કરવાના કુદરતી તલાવો છે એ તલાવો ખાલી કરવાના વાત કરે છે. As a flood mitigation strategy મેં આજ દિવસ સુધી એક પ્લાનર અને એન્જિનિયર તરીકે મારી લાઈફમાં સાંભળ્યું નથી કે as a planning for flood mitigation તલાવો ખાલી કરવામાં આવે એવી શિયાળામાં. ભર શિયાળામાં vadodara શહેરમાં તલાવો ખાલી કરવાનું અંડર પેનિક કે ચોમાસામાં પૂરનું પાણી આ તલાવમાં એકત્રિત થશે, હજી તો આખો ઉનાળો બાકી છે અને આ રીતનું જો કામ કરવું પડે તો Vadodaraની પરિસ્થિતિ કેટલી ગંભીર કરી નાખી છે આપ વિચારો.
કોણ સમજાવે સત્તાધીશોને કે પૂર પહેલા પાળ બાંધો, પરંતુ હજુ તો ઉનાળાની શરૂઆત જ નથી થઈ. ચોમાસાની શરૂઆતનો સમય હોય અને તળાવો ભર્યા હોય તો ખાલી કરવાની વાત સમજાય, પરંતુ આખો ઉનાળો બાકી છે ત્યાં તળાવો ખાલી કરવાનો નિર્ણય સમજની બહાર છે. તંત્ર ઉનાળામાં આ પાણીનો ઉપયોગ વડોદરાના ગાર્ડનો અને વૃક્ષોને પાણી પીવડાવવા માટે પણ કરી શકતું હોત, પરંતુ જેને તાયફા જ કરવા છે તેમને બસ બુદ્ધિનું પ્રદર્શન કરતા જ આવડે, તેનાથી વિશેષ તેઓ કાંઈ ના કરી શકે. અધિકારી કહે છે તળાવો સંપૂર્ણ રીતે ખાલી નહીં કરાય, અડધા જ ખાલી કરાશે. પરંતુ હાલ જરૂર શું છે? શું તળાવો ખાલી કરવાથી ચોમાસામાં પૂરથી vadodara બચી જશે? શું વરસાદના પાણી તળાવોમાં ભરવાનો કોઈ પ્લાન છે? વિશ્વામિત્રીમાં આવતું પાણી તળાવોમાં કેવી રીતે પહોંચશે? એવું લાગે છે કે માત્ર તાયફા સિવાય સત્તાધીશોને બીજું કાંઈ જ નથી આવડતું. તેવામાં આવા બુદ્ધિના પ્રદર્શન કરીને ક્યાં સુધી વડોદરાની જનતાના રૂપિયા પાણીમાં વહાવવામાં આવશે તે સૌથી મોટો સવાલ છે. આપણે ત્યાં એક કહેવત છે, બારે બુદ્ધિ સોળે સાન ને વીસે વાન, આવ્યા તો આવ્યા નહીતર ગયા. હવે vadodara મહાનગરપાલિકાના સત્તાધીશોની ઉંમર કેટલી છે એ તો અમે નથી જાણતા, પરંતુ 12 વર્ષના બાળક તો નથી જ ને. તો પછી તળાવો ખાલી કરવાથી vadodara પૂરથી બચી જશે તેવું તેમને કેમ લાગે છે? શું vadodara મહાનગરપાલિકાના સત્તાધીશો સરકારને પણ મૂર્ખ સમજે છે? જે સરકાર ભૂગર્ભ જળ ઊંડા કરવા માટે તળાવો ઊંડા કરવાનું અભિયાન ચલાવે છે, ખેત તલાવડી જેવી યોજના ચલાવે છે, કુવા રિચાર્જ કરવાના અભિયાન ચલાવે છે, અને સરકારની વાત છોડી દો, અઠવાડિયા પહેલા જ 20 કરોડના ખર્ચે દરિયામાં વહી જતા પાણીને રોકવા માટે રિચાર્જ બોરવેલ બનાવવાનું કામ શરૂ કરવામાં આવ્યું છે. હવે તમે જ વિચારો કે એક તરફ રિચાર્જ બોરવેલ બનાવાઈ રહી છે અને બીજી તરફ તળાવો ખાલી કરવામાં આવી રહ્યા છે, એ પણ શિયાળાના અંતમાં. હજી તો આખો ઉનાળો છે, એ સમય દરમિયાન તમે અડધા તળાવો ખાલી કરી નાખશો. ઉનાળામાં તો પાણીની જરૂરિયાત હોય છે, ચોમાસાને તો હજી કેટલાય મહિનાઓ બાકી છે. મેયર એમ કહે છે કે 1.5-2 મહિનાનો સમય લાગશે બધું થતા. 1.5-2 મહિનાને બાદ કરતા કેટલો સમય થઈ જશે ચોમાસાને? અને આ સમયગાળો અત્યારે જરૂર નથી આ બધું કરવાની. તમે જો એવું વિચારતા હો કે ભાઈ તળાવો ખાલી કરવાથી વિશ્વામિત્રીના પાણી વડોદરામાં નહીં આવે, vadodara આખું એમાં નહીં ડૂબે, તમે એક વાર તો વિચારો કે જે દબાણો કરવામાં આવ્યા છે ને એની આજુબાજુ, એ પણ કારણ હતા કે જેના કારણે વડોદરાના લોકો આવી રીતે હેરાન થયા. વિશ્વામિત્રીનું પાણી એટલું બધું વડોદરામાં આવી ગયું કે પૂર જેવી સ્થિતિનું નિર્માણ થયું. એ દબાણો હટાવો ને, તળાવો ખાલી કરવા નીકળ્યા છો.
અરે પણ ઉનાળા આવશે ત્યારે, ઉનાળામાં તો પાણીની કટોકટી સર્જાતી હોય છે. જ્યારે પાણીની જરૂર હોય ત્યારે તમે તળાવો અડધા કરી દેશો અને બાકી ચોમાસામાં તો એવી ને એવી પરિસ્થિતિ નિર્માણ પામી શકે છે, ત્યારે શું કરવાનું? આ માત્ર એ બતાવવાના પ્રયત્ન થઈ રહ્યા છે કે ભાઈ, અમારાથી જે ભૂલ થઈ, જે અમારા શાસનમાં વિશ્વામિત્રી નદીનું પાણી વડોદરામાં આવી ગયું, એ હવે ફરી અમે નહીં થવા દઈએ, એટલે અમે આ કામ કરી રહ્યા છીએ. એવા નાટકો થઈ રહ્યા છે, લોકોને આશ્વાસન, ખોટું આશ્વાસન આપવાના નાટકો, બીજું કંઈ જ નથી. અને vadodara મહાનગરપાલિકાનું બુદ્ધિનું પ્રદર્શન નહીં તો બીજું શું કહેવાય, વિચારી લો.